તમારા જન્મદિવસથી જાણો ક્યારે થશે તમારું ભાગ્યોદય. સંસારમાં એક જ સમયે જન્મેલા લોકોનું ભાગ્ય પણ અલગ અલગ હોય છે. જન્મકાલમાં આપણે જેટલી વાતોને સૌથી અધિક મહત્વ આપ્યા છે તેમાંથી સૌથી વધારે મહત્વપૂર્ણ છે અઠવાડિયાના દિવસો. અઠવાડિયાના હર એક દિવસમાં પોતાની એક વિશેષતા છે, જેમાં જન્મેલા બાળકોમાં આમાંની કેટલીક વિશેષતાઓ અમુક અંશે હાજર રહી શકે છે. તેથી તે તેની સાથે અન્ય પરિસ્થિતિઓ અને પ્રભાવો પર પણ આધારિત છે. જન્મ કોઈ પણ દિવસે થાય છે, જો તેનો સ્વભાવ મેળ ખાતો નથી તો આપણે પહેલા અઠવાડિયાનો જન્મદિવસ જોવો જોઈએ, પછી રાશિચક્ર અને તે પછી Jyotish shastra સાથે કુંડળીનો મેળ જોવો જોઈએ. કયા બાળકોનો જન્મ કયા દિવસે થયો છે ત્યાંથી તેના ભાગ્ય કેવી રીતે જોઈ શકાય. આ વિષયને લગતા ઘણા લોકપ્રિય પ્રણાલીઓ પ્રચલિત છે. તમારો જન્મ કયા દિવસે થયો છે તે જોઈને તમારા ભાગ્યનું અનુમાન લગાવી શકો છો. ચાલો શરૂ કરે આજનો વિડિયો. તે પહેલા તમને બધાને નમ્ર વિનંતી છે કે તમે ચેનલ પર નવા છો તો ચેનલ લાઇક, સબસ્ક્રાઇબ કરીને કમેન્ટ બોક્સમાં તમારી રાશિ ચોક્કસ લખજો. સૌપ્રથમ શરૂઆત કરીશું રવિવારથી. જો તમારો પણ જન્મ રવિવારના દિવસે થયો છે તો આવા બાળકો અથવા આવા લોકો ઉર્જાવાન, સમૃદ્ધ હોય છે. તેમના જીવનમાં નસીબ સરળતાથી ખુલે છે, તેઓ નસીબદાર બને છે અને આવા લોકોના રંગમાં સમૃદ્ધિના સમાચાર મળતા રહે છે. સામાન્ય રીતે તેઓ આશાવાદી હોય છે, તેઓ મોટેથી બોલે છે. આવા લોકો સામાન્ય રીતે ગમે તે કામ કરે છે. તેઓ તેમની તીક્ષ્ણ બુદ્ધિના પ્રભાવ હેઠળ સફળતા મેળવે છે. તેમની બુદ્ધિ ખૂબ જ તેજ હોય છે, તેઓ ખૂબ જ દિમાગવાળા હોય છે અને અભ્યાસમાં પણ સારા હોય છે. પરંતુ જ્યારે તેમનો ખરાબ સમય આવે છે ત્યારે તેઓ વાસના અને અહંકારના પ્રભાવમાં આવી જાય છે અને એવા કામો કરે છે કે જ્યારે તેમને ખરાબ સમય આવે છે ત્યારે તેમને ભારે ત્રાસ સહન કરવો પડે છે. જ્યારે તેમના જીવનમાં ખરાબ સમય આવે છે ત્યારે સમય તો સમય છે, ક્યારેક સારો સમય તો ક્યારેક જીવનમાં ખરાબ સમય આવે છે. તેવી જ રીતે જ્યારે તેમના જીવનમાં ખરાબ સમય આવે છે ત્યારે તેઓ ખોટા રસ્તે ચાલે છે, તેઓ વાસના અને અહંકારથી પ્રભાવિત થાય છે અને ઘમંડ આવે છે, જેના કારણે તેમને ઘણા દુઃખ સહન કરવા પડતા હોય છે. પરંતુ તેઓને લોકોનું નેતૃત્વ કરવાનો જુસ્સો અને અધિકાર વારસામાં મળે છે. જ્યારે તેમનો સમય સારો હોય છે અને તેમના જીવનમાં ચારે બાજુથી સમૃદ્ધિ આવે છે. હવે વાત કરીશું સોમવારે જન્મેલા વ્યક્તિઓ વિશે. જો સોમવારે તમારો જન્મ થયો છે તો આવા લોકો અત્યાધિક અમીર ના પણ હોઈ શકે, તો પણ તેમને ભૂખે મરવાની નોબત ક્યારે નથી આવતી. તેઓને તેમના જીવનમાં ક્યાંથી અને ક્યાંથી ધનની પ્રાપ્તિ થતી જ રહે છે. ક્યારે પણ એવી પરિસ્થિતિ નથી આવતી કે તેઓના પર્સમાં પૈસા ના હોય. શાંતિ અને પ્રસન્નતા જન્મથી જ તેમનામાં હોય છે. આ કોઈ પણ વ્યક્તિથી સળગવાથી પ્રભાવિત થતા નથી. તેમને આ વાત સરળતાથી ખબર પડે છે કે તેઓ સામાન્ય જીવન જીવવા આવ્યા છે અને આવા લોકો ન તો લાંબી યોજનાઓ બનાવી શકે છે અને ન તો તેમને પૂર્ણ કરી શકે છે. તેઓ કોઈ મોટું કામ નથી કરી શકતા અને ન તો તેઓ તેમના જીવનથી ખુશ છે. જે લોકો રાજકારણમાં રસ ધરાવતા નથી, તેથી તેઓ સામાન્ય રીતે વિશ્વથી અલગ રહે છે, જેનો અર્થ છે કે તેઓ લોકો સાથે વધુ ભળી શકતા નથી, તેઓ સંપર્ક કરી શકતા નથી. તેઓ સામાજિક ના થઈને પોતે અને એકલા રહેવાનું પસંદ કરે છે. હવે જેમનો જન્મ મંગળવારે થયો છે, કહેવાય છે કે મંગળવારે જન્મેલા વ્યક્તિ કઠોર જીવન જીવે છે, સાથે જ તેઓ મહત્વકાંક્ષી અને ઉગ્ર પણ થઈ શકે છે. કોઈ વસ્તુને મેળવવાની ઈચ્છા તેમનામાં પ્રબળ હોય છે. આ દિવસ દરમિયાન વ્યક્તિ ઘણીવાર તેમના માતા પિતાથી અલગ રહીને વ્યવસાય કરે છે. તેઓ તેમના માતા પિતાની મિલકતથી આગળ વધતા નથી. તેઓ પોતાના જીવનમાં એક નવા સ્તરે પહોંચે છે, જેના કારણે તેમના માતા પિતાને તેમની પોતાની મહેનત અને પોતાના ગુણોથી જ એક સ્થાન પ્રાપ્ત થાય છે. હવે વાત કરીશું બુધવારે જન્મેલા વ્યક્તિઓ વિશે. બુધવારના દિવસે જન્મેલા લોકો કલાના વિદ્વાન હોય છે અને જેઓ કલા તરફ સારા હોય છે. તેમની અંદર કોઈને કોઈ કળાનો જન્મ થાય છે અને જે વ્યક્તિ સ્વયંભૂ રીતે ધન પ્રાપ્ત કરે છે. મહાન સંગીતકાર, કલવેદ અને અનાયા ધન પ્રાપ્ત કરવાવાળા વ્યક્તિ આ દિવસ જન્મ મળે છે. તમારી પાસે એક અલગ પ્રકારની કળા છે. અચાનક પૈસા મળે છે. તેઓ આસાનીથી વધુ પૈસા મેળવે છે અને તમે તમારા જીવનમાં જિદ્દી અને વ્યર્થ ખર્ચો પણ કરો છો. તમારા હાથમાં પૈસા રોકાતા નથી. જો તમારી પાસે 1000 રૂપિયા છે તો તમારી પાસે તે છે કે તમે થોડીક જ ક્ષણોમાં તે પૈસા ખર્ચ કરી શકો છો. આવા વ્યક્તિ અપાર દાની હોય છે. તમારી અંદર દાન અને ધર્મનું ખૂબ જ મહત્વ છે, તેથી જ તમે કોઈના સુખ માટે પોતાની કુરબાની પણ આપી શકો છો. સામાન્ય રીતે આવા લોકો ચિત્રકાર, સંગીતકાર હોય છે અને આ માધ્યમથી અઢળક પૈસા, નામ અને પ્રસિદ્ધિ કમાઈ શકો છો. આવા લોકો હોશિયાર હોય છે, અભ્યાસમાં ખૂબ જ સારા હોય છે, પરંતુ તેમની પૂર્ણતાનો આનંદ માણી શકતા નથી, જેનો અર્થ છે કે તમારી અંદર જે પણ ક્ષમતા છે તેનો તમે લાભ નથી ઉઠાવતા. હવે જાણીએ જેમનો જન્મ ગુરુવારે થયો છે.
ન્યાય, ન્યાયપ્રિય, પંચ, પ્રેમાળ, આર્બિટર, એડજ્યુડિકેટર, ડાયરેક્ટર, આર્ટ વિડ અને મહેનતાણું વિશેષતાઓથી ભરેલી વ્યક્તિનો જન્મ ગુરુવારે થાય છે. આ દિવસે જન્મેલા લોકો દુન્યવી આનંદમાં ઠોકર ખાવા માટે સક્ષમ હોય છે અને તેઓ કોઈ પણ સમયે પોતાના ત્યાગથી સંસારને વશીભૂત કરી શકે છે. પરંતુ જે લોકો હંમેશા સાદું જીવન જીવે છે તેમાંથી મોટા ભાગના લોકો ગુરુવારે જન્મેલા હોય છે, તો તેના લગ્ન પણ ગુરુવારે થાય છે, તો પછીનું જીવન તમારા માટે ખૂબ જ શ્રેષ્ઠ સાબિત થઈ શકે છે. તો હજુ સુધી જેમના લગ્ન નથી થયા તેમને ગુરુવારે લગ્ન કરવાનો પ્રયાસ કરવો જોઈએ. આવો વ્યક્તિ બિનજરૂરી રીતે અથવા તેના હાથમાંથી પડતું નથી અને તેનામાં એવી કોઈ વસ્તુ નથી કે તે બિનજરૂરી રીતે ખર્ચતો નથી અથવા તેના પણ સિદ્ધાંતો છે, ત્યાં મૂલ્યો છે. તેઓ તેમનાથી ક્યારે વિચલિત થતા નથી. તેઓ સખત મહેનત કરે છે, અપાર સમર્પણ ધરાવે છે અને સફળ થાય છે. સફળ જીવન જીવતા મોટા ભાગના લોકો ગુરુવારે જ તેમની આંખો ખોલી, એટલે કે તમે ખૂબ જ સફળ છો. તેઓ તેમના જીવનમાં વધુ સફળ છે. તેમના ખૂબ જ સમર્પણ સાથે કામ કરો સફળ થાય છે અને આ બધા ગુણો ગુરુવારે જન્મેલા લોકોમાં જોવા મળે છે. હવે જે વ્યક્તિનો જન્મ શુક્રવારના દિવસે થયો છે તેમના વિશે જાણીશું. આ દિવસે જન્મેલ વ્યક્તિ ખૂબ જ પ્રેમાળ અને દાનેશ્વરી હોય છે, એટલે તેઓ ખૂબ જ ઉદાર અને મદદગાર છે. જેઓ વિશ્વના મહાન સમાજશાસ્ત્રીઓ અને શિક્ષણવિદો છે. કામકાજના લોકોનો જન્મ આ દિવસે થાય છે. સામાન્ય રીતે જે લોકોનો જન્મ શુક્રવારના દિવસે થાય છે તે ધ્યાનમાં રાખવું જોઈએ કે સરળતાથી પૈસા કમાવવા અને સુંદરતા મેળવવી એ તેમની વાત નથી, પરંતુ એવું નથી કે તેમનું જીવન દુઃખી હોવું જોઈએ. તેઓ ખુશ અને સન્માનથી ભરેલા હોવા જોઈએ. તેઓ ખૂબ જ જીવન પસાર કરે છે અને તેમના જીવનમાં સુખ અને સમૃદ્ધિ હોય છે, કારણ કે તેઓને વધુ મહેનત કરવી પડે છે તો જ તમને તારા પૈસા મળી શકે છે. હવે વાત કરીએ શનિવારે જન્મેલા લોકો આ દુનિયા માટે એક પડકાર છે અને તેઓ પોતાનું નામ કર્યા વિના અસંસારમાંથી જતા નથી. તેથી જ તમે સમજી શકો છો કે આ સંસારમાં તમારી કેટલી કિંમત છે. આ દિવસે જન્મેલ વ્યક્તિ સરળતાથી મેદાન છોડતો નથી, સરળતાથી હાર સ્વીકારી શકતા નથી. હંમેશા સફળતા, સુખ અને મહત્વાકાંક્ષા હોય છે અને એ શક્તિમાં તમે ખૂબ ઉદારતા ધરાવી શકો છો. જો તમને કોઈ ગમતું નથી તો તમે તમારા જીવનમાં તે વ્યક્તિ સાથે ક્યારે વાત કરશો નહીં. જો કોઈ વ્યક્તિ તમારી આંખોમાં એકવાર પડી ગઈ હોય તો પછી તે વ્યક્તિ ગમે તેટલી કોશિશ કરે તે આ દિવસે ક્યારે તમારી આંખોમાં ઉછરી શકશે નહીં. લોકો આ દુનિયામાં આસાનીથી આવે છે, પરંતુ મને આશા છે કે તમને આજનો વિડિયો ગમ્યો હશે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે તમારું સબસ્ક્રિપ્શન મને ખૂબ જ પ્રોત્સાહિત કરશે. તમારા માટે આવા સારા અને અનોખા વિષયો લઈને આવીશ. હું તમને ફરીથી મળીશ, ત્યાં સુધી ખૂબ કાળજી રાખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.